ગુજરાતી પંચાંગ અનુસાર 16 સપ્ટેમ્બર સોમવારે વિક્રમ સંવત 2080ના ભાદરવા સુદ પક્ષની તેરસ તિથિ છે. આ દિવસે ચંદ્ર રાશિ કુંભ છે. ત્યારે જાણીએ રાશિ પ્રમાણે તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિના જાતકોએ સર્જનાત્મક કાર્યમાં સમય ફાળવવો. વૃષભ રાશિના જાતકોનું વધુ ખર્ચને કારણે બજેટ બગડી શકે છે. મિથુન રાશિના જાતકોનું સમાજ સંબંધિત કામમાં વિશેષ યોગદાન રહેશે. કર્ક રાશિના જાતકોના વેપાર માટે સંજોગો સારા બનશે. સિંહ રાશિના જાતકોએ સ્વાસ્થ્ય બાબતે કાળજી રાખવી. કન્યા રાશિના જાતકોએ સ્વાસ્થ્યની કાળજી રાખવી. તુલા રાશિના જાતકોને કામનું ભારણ વધશે. વૃશ્ચિક રાશિના જાતકોના તમામ કામ સરળતાથી પૂર્ણ થશે. ધન રાશિના જાતકોના પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. મકર રાશિના જાતકોએ નાણાં સંબંધિત કામોમાં કાળજી રાખવી. કુંભ રાશિના જાતકોના કાર્યસ્થળ પર નવા કરાર થશે અને મીન રાશિના જાતકોનો આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે.